હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું વહેલા ઉઠી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું, પણ હજી માથું ઓરવાનું બાકી છે, તો હું જલ્દીથી માથું ઓરી લઈશ અને પછી ચા નાસ્તો કરાવીશ. તો હું તૈયાર થઈ ગયો છું અને હું હવે જઉં છું નાસ્તો કરવા માટે અને પછી હું જઈશ ઓફિસ. તો પૂજા જે છે તે ચા દૂધ કાઢી રહી છે. આપણે જઈએ છીએ પૂજા પાસે અને જોઈએ કે પૂજા શું કરી રહી છે. પૂજા, શું કરે છે?
બસ જો, ચા દૂધની તૈયારી કરું છું.
એવું છે?
હા.
કેટલી વાર લાગશે ચામાં હજી?
બસ તૈયાર.
તૈયાર થઈ ગઈ છે ચા?
હવ.
સારું, ચલ જલ્દી.
હા.
પૂજા, તે આજે નવી ટી શર્ટ પહેરી?
હા.
હમ, સરસ લાગે છે ટી શર્ટ. Welcome. સરસ લાગે છે. મમ્મી, જય માતાજી.
માતાજી.
તું ક્યાં ગઈ હતી મમ્મી?
હું મંદિરે ગઈ હતી.
એવું એમ ને, મને લાગ્યું.
હા.
શુભમ છે તે ઘડિયાળ પહેરીને તૈયાર થઈ ગયો. શુભમને ઘડિયાળનો બહુ શોખ છે, ઘડિયાળ વગર ચાલે નહીં. ચાલે શુભમ? બરાબર. શું આ શુભમની ફેવરેટ ઘડિયાળ છે. મારે બી આવી છે, બંનેની એક સરખી જ છે ઘડિયાળ.
અઢાઈ કિલો કા શૂઝ.
આ શુભમના કંપનીના બૂટ છે. શુભમ છે તે બૂટ પહેરી રહ્યો છે. શુભમ, તારા બૂટનું વજન બહુ વધારે લાગે છે.
બહુ વધારે વજન હોય અહીંયા છે ને, અહીં પ્લે- અહીં પ્લેટ આવે લોખંડની.
બરાબર.
પ્લેટ તો બંધ છે.
લિફ્ટ બંધ છે આ, એટલે શુભમ જશે પહેલી લિફ્ટમાં. શુભમ, જય માતાજી.
તો હું આવી ગયો છું ઓફિસથી ઘરે અને હું જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું. તો હું હવે જઉં છું બહાર અને જોઈશ કે મમ્મી અને પપ્પા શું કરી રહ્યા છે. હું જઉં છું મમ્મી પાસે. શું કરો છો મમ્મી?
માતાજીના દીવા કરું છું બેટા.
દીવા કરેશ?
હમ.
બરોબર છે. જમવામાં શું છે આજે?
જમવામાં કંઈક સારું ખાવાની ઈચ્છા થઈ છે.
શું ખાવું ખાવું છે તારે? શું ખાવું ખાવું છે?
આજ ઈચ્છા થઈ છે મને ને પૂજાને બેયને.
તારે દરરોજ ઈચ્છા થાય છે કે આજે થઈ છે?
આજે જ થઈ છે.
એવું છે એમ?
હમ.
શું ખાવું છે બોલો, ચલો હું લઈ આવું આજે.
બધાને ભાવે આપણે.
એવું એમ?
હમ.
શું ખાવું એમ તો કે. ભાજી પાવ ખાવા છે?
હા, ભાજી બહાર.
એમ ને? ભાખરી કરી દઈશ ને બધા માટે?
ના હો, અમારા મારા પૂજાને પાવ, તમારે ભાખરી.
એવું કેવું પાવ? બધા ભાખરી જ ખાઈ મમ્મી.
અમને ભાખરી નથી ભાવતી.
કેમ નથી ભાવતી?
મજા નથી આવતી પાવ.
લે, એમાં બહુ મજા નથી આવતી?
હમ.
જબરજસ્ત હો, બાકી હોશિયાર.
તમારા ભાખરી કરશું, મારા પૂજાને પાવ.
એવું એમ ને?
હમ.
તો ભાજી પાવ ખાવા છે ને?
હો, ભાજી પાવ.
સારું ચલો, તો આજે ભાજી પાવ. પપ્પાને પૂછી આવું?
તો પપ્પા.
તો હું જાઉં છું પપ્પા પાસે. શું પપ્પા, મજામાં?
હો.
તમારે શું ભાજી પાવ ખાવાના છે કે શું? આ મમ્મી ભાજી પાવ ખાવાનું કહે
બીજું મારે એ જ ખાવું પડે ને પછી.
છે. તમારે તો ભાખરી નહીં?
ભાખરી તો ખાવાની જ તે, પાવ ભાવ નહીં.
ભાખરી ખાશો ને?
હો.
તમારે પાવ નહીં? આજે મમ્મીની ઈચ્છા થઈ છે ભાજી પાવ ખાવાની, તો અમે લોકો હવે જઈએ છીએ ભાજી પાવ લેવા માટે. પણ પૂજા ખબર નહીં શું કરે છે હજી. ચલો જોઈએ આપણે.
શું પૂજા, શું કરસ તું?
બોલ. અમે છે ને ઓનલાઈન મંગાવ્યું તો જોઉં છું.
શું છે તે?
એ ક્લીન અપ કરવાનું આવે છે કંઈક.
એનું શું કામ?
કામ છે યાર.
પણ શું કામ હોય એ તો કે. પણ એમને કામ છે, પણ શું કામ હોય એ તો કેવું પડે.
ટાઈલ્સ ધોવા માટેનું લિક્વિડ છે આ, ટાઈલ્સ બાથરૂમની.
શું ધોવા માટે? ટાઇલ્સ? બાથરૂમની ટાઇલ્સ એટલે દીવારો વાળી કે નીચે વાળી?
તારે જે સમજવું એ સમજ.
કેમ રૂમની ટાઇલ્સ ન ધોવાય?
ના ધોવાય.
કેમ નહીં? આમાં લખ્યું છે.
હા.
કેટલામાં પડ્યા? સારું આ સારું આવે.
ઓનલાઈનમાં તો સસ્તું પડ્યું છે મને. હજુ ટ્રાય ક્યાં કર્યો છે, હજુ તો ફર્સ્ટ કાલે કરીશ, હજુ તો આજે આવ્યું જ છે આ.
તો ક્યારે ટ્રાય કરશો? મારા મારા ખ્યાલથી આ વસ્તુ દસ દિવસ થઈ ગયા હો પૂજા ઘરે આવી.
ના બકા, આજે જ આવ્યું છે આ.
ક્યારે આજે આવ્યો?
અરે આજે જ આવ્યું છે.
ના હો, ખોટી વાત. એટલે તું નહોતી ત્યારે આવ્યું તું.
હા તો બસ મારા હાથમાં આજે જ આવ્યું છે.
એટલે તારા હાથમાં આજે આવ્યો એટલે આજે જ આવ્યું કહેવાય?
હા, એવું જ હોય, એવું જ હોય.
એવું કોને કીધું? એવું ના હોય પૂજા.
બોલ ને તું.
શું બોલું કે મારા માટે તું બે શબ્દ બોલ આજે.
શુભમ માટે બે શબ્દ.
હા બોલ, બે સારા શબ્દ.
એક એવા શબ્દ છે કે તું દીવ જવાનો છે તો મને ગમશે નહીં.
સારા શબ્દ કીધા મેં તને, સારા.
મારી મારી ઈચ્છા જ નથી કે તને મોકલું, પણ મારે શેડ્યુલ બી પેક છે, એટલે પછી મેં કીધું હશે બચારાને જવા દો શુભમને.
પણ મેં તને સારા શબ્દ કીધા, મેં તને સારા શબ્દ કીધા હતા મારા માટે. આ સારા શબ્દ ના કહેવાય.
બસ એનાથી સારા આ આ મારા બહુ સારા શબ્દ છે. મારી વાત તને કરી તે કીધું બે શબ્દ બોલ, બસ બોલતો જા.
ચલો, તને મારા પ્રત્યે, મારામાં તને ગુડ હેબિટ શું ગમે છે?
એ હવે અત્યારે નથી કેવું, એ થોડાક દિવસ પછી કહીશું આપણે.
એવું પાછું કેવું, એમાં વિચારવું પડે.
હા
ગુડ હેબિટ માટે વિચારવું પડે તારે.
હા, કેવું મારા પાંચસો સબસ્ક્રાઈબર થઈ જશે ને પછી હું કહીશ.
પાંચસો સબસ્ક્રાઈબર એ તો આપણા જે ફેન ફોલોવર છે, જે વિડીયો જોવે છે, એ તો કરી દેશે. શું કેવું?
હમ પછી કહીશ. હા,
શું પૂજા, આજે કેવું રહ્યો દિવસ તારો આજનો?
સરસ રહ્યા છે. આજ તો બહુ ઊંઘ્યો. એ સપનામાં ખોવાઈ ગઈ હતી તો પછી ખબર ના રહી કેટલા વાગે.
કેમ?
આજે સાડા પાંચ વાગે ઉઠી.
શું સપના આવે તને?
બહુ જ આવે.
મને તો આજે ખબર પડે કે તને સપના આવે.
હું સપના બહુ જોઉં છું અને ઊંઘમાં બી બહુ સપના આવે છે.
અચ્છા, એવું છે.
હા,
એવું વાત છે. સારું સપનું હતું ખરાબ?
હવે યાદ નથી સપનું તો.
સપનું યાદ નથી. શું એસી ચાલુ કર્યું હતું તે આજ?
આજે ભૂલી ગઈ ત્યાં લીધે મને માથે ચડી ગયું ગરમીનું.
તને ખબર છે કેટલું બધું લાઇટ બિલ આવ્યું છે? તમે લોકો તમે એસી ને બધું આખો દિવસ ચાલુ રાખો છો, કેટલું બધું લાઇટ બિલ આવ્યું?
કેટલું આવ્યું? કેટલું આવ્યું?
કેટલું બધું આવ્યું બોલ, વિચાર, કેટલું આવ્યું હશે?
કેટલું આવ્યું? ચાર હજાર. ચાર થી પાંચ ની વચ્ચે આવ્યું હશે.
હા ચલો, સજેશન તો સાચું છે.
કેટલું આવ્યું?
આવ્યું છે ખરી, પણ હું નહીં કહું, તું વિચારી લેજે કેટલું આવ્યું છે.
ચાર થી પાંચ ની વચ્ચે જ.
ચારથી પાંચની વચ્ચે.
ચારથી પાંચની વચ્ચે તો છે.
દર વખતે આવે જ છે. ગયા વખતે પિસ્તાલીસો આવ્યું હતું, હવે આ વખતે ખબર નથી.
હા, એટલું તો નથી,
આ વખતે ખબર નહીં, પણ ગયા વખતે એટલું આવ્યું હતું ગયા ઉનાળે.
પણ ગરમી બહુ છે. શું કેવું તારું?
હા, બહુ છે.
એસી વગર તો રહેવાતું નથી. મમ્મી પપ્પા તો કુલર વગર લઈ નથી શકતા, કેમ કે ગરમી જ એટલી છે.
હા
પૂરેપૂરો યુઝ થાય છે. શું કેવું તારું?
હા
શું ભૂખ લાગીશ તને?
હા, ભયંકર લાગે છે.
ઉપવાસ નથી તારા આજે?
શેનો? હું કોઈ ઉપવાસ કરતી જ નથી. મહિનામાં એક જ ઉપવાસ કરું છું, એક ચોમાસનું વ્રત, બસ, બીજું કોઈ ઉપવાસ નહીં.
તો મમ્મી પપ્પા તો બહારનું ખાવાનું કહેશે, તો તો તારા તારે ઘરનું બન તારે ઘરે બનાવવું પડશે ને, કે તારે તો બહારનું ખવાય નહીં ને.
આજે શેનો ઉપવાસ છે? કેમ ના ખવાય?
તું કહેતી હતી મારે બહારનું નહીં ખાવાનું બહુ.
મેં એવું કીધું જ નહીં, હું બોલું જ નહીં ક્યારે.
નહીં, તું કે નહોતી કહેતી તે દિવસે કે મારે બહુ બહારનું ના ખવાય, એવું નહોતું કીધું તે?
ક્યારે કીધું તેવું?
તું ભૂલી ગયો લાગે.
હું કહું જ નહીં બહારની વાત, ના ખાવાનું ના પાડું જ નહીં.
એવું પાછું
કોઈક મને એમ કે કે મેં બહારનું છોડી દીધું છે, એને હું ખવડાવું, કેમ છોડી દીધું છે એવું.
તો તો આ તો ખોટું કહેવાય પૂજા, બળજબરી કહેવાય આ તો.
હમ.
સારું, તો ચલો આપણે જવાનું છે હવે ભાજી પાવ લેવા.
હા,
તને ભાવે છે ને ભાજી પાવ?
ફેવરેટ મારે.
પણ મમ્મીને મેં એવું કીધું ભાખરી કરજો, આજ ભાજી ખાલી લઈ આવીએ, ચાલશે ને?
ના, મારે તો પાઉં જ.
ભાવ વગર ના હાલ. કેમ ભાખરી નથી ખાવી? તો મમ્મી બંને સરખા તો મમ્મી નથી ખાતી.
આમ બને આમ બને ભેગા થઈ ગયા છે.
ક્યારથી ભેગા થઈ ગયા બે જણ?
પહેલેથી ભેગા જ છીએ.
મારા બેટા ભેગા થઈ ગયા એમ? તો તમારા ભૂક્કા બોલી જશે હવે.
એવું જ છે, ભેગા જ છીએ કેટલા ટાઈમ.
તો તમારા બંનેની દરરોજ દરરોજ અલગ અલગ ફરમાઈશ થશે તો અમારો તો વારો પડી જશે, હે ને?
હમ. હા.
સારું સારું છે, લઈ આવીએ આપણે.
હો.
અને આનો મુહૂર્ત ક્યારે કરશો થોડુંક કહેજો અમને આનું,
શેનું? તારે થોડી કરવાનું છે, તું શું કરે?
કે ખાલી આ સોંપી જ રાખવાનો છે આને?
એ તારે નહીં જોવાનું, આ બધી તારો કામનો વિષય નથી. આ તું
એમ નહીં, પણ કામનો વિષય તો છે તે સ્પેશિયલ આ મંગાવ્યું છે ટાઇલ્સ શું સાફ કરવા માટે, પણ મને ખબર તો પડે ને કે કેવી ટાઇલ્સ સાફ થાય છે.
ખાલી ચેક કરવા માટે. અને એવું નહીં, આ તો ખાલી મેં જોયું એટલે ટેસ્ટિંગ માટે મંગાવ્યું, જોઉં છું કેવું છે.
તો આપણે એક વખત એનું કંપનીનું નામ દેખાડ દે, શું કંપની છે. આપણે એક વખત ડેમો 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 કાલે કરીએ.
હજુ પેલા
આપણે કાલે ડેમો કરીશું, આપણે અહીં ડેમો કરીએ.
કઈ કરવાનું નથી. ના, કઈ જરૂર નહીં.
હવે ડેમો તો કરીએ તો પબ્લિકને કંઈક લેવું હોય તો લે ને બચારા.
પેલા જોવા તો દે મને.
એવું છે?
હારું ચાલ.
એટલે મતલબ તો તું પોતે જ સરપ્રાઈઝ છું કે આ થશે કે નહીં થાય, એવું છે ને?
હા.
સારું ચલો, હવે બહાર જઈને મમ્મી અને પપ્પાને પૂછીશું કે લાઇટ બિલ કેટલું આવ્યું છે, કેટલું સજેસ્ટ કરે છે તે લોકો.
હા.
ચલો આપણે જોઈએ અને જાણીએ કે એ લોકોનું સજેશન સાચું છે કે ખોટું. ખબર છે લાઇટ બિલ કેટલું આવ્યું? કેટલું આવ્યું છે બોલ મમ્મી, કે તું.
પાંચ હજાર.
પાંચ હજાર. પપ્પા તમે કેટલું?
તો જ
તે મમ્મી કેટલા કીધા?
પાંચ.
બંને ખોટા.
કેટલું
કેટલું હોય છે?
વધારે?
ઓછું આવ્યું.
ઓછું તો નથી, ત્રણેય નથી, પાંચેય નથી, તો ચાર હજાર એકસો પચાસ રૂપિયા આવ્યું.
વચ્ચે વચ્ચે તો ઓછું કહેવાય તો, કારણ કે બે કુલર, બે કુલર, બે પંખા, એસી ઓછું કહેવાય તો.
પપ્પા, હવે એને બધું બંધ રાખીને બેવું પડશે.
કશું બંધ નહીં.
ઓકે મમ્મી, ઓછું આવ્યું?
જો પંખાને બંધ રાખે દવાખાનું આવશે ને, પંખા ચાલુ રાખવાના,
ના ના, તો ઉભા રહે, ચાલુ કર દો. દવાખાનું ના જોઈએ આપણે.
કારણ કે ગરમીમાં માણસને શું થાય પરિસ્થિતિ?
પપ્પા, ઓછું છે કે વધારે છે?
શું
લાઇટ બિલ
લાઈટ બિલ
માપ જ કહેવાય ને ઉનાળાનું.
બરોબર કહેવાય ને?
બધા પંખા ચાલુ ફૂલ હોય, ચોવીસ કલાક
કુલર ચોવીસ કલાક ને?
ચોવીસ કલાક.
કુલર.
અને ચોવીસ કલાક હા,
હમ સાત થી
તો
સવારે સાતથી રાતના બે.
સાડા બાર, સાડા બાર ના હા તો સુઈ જાય છે સાડા બાર.
પપ્પા, બે વાગ્યા સુધી જાગો છો ને? સાડા બાર.
હમ
અને વોશિંગ મશીન દરરોજ.
હા,
સારું કહેવાય. શું કહેવું તમારું?
એટલે તો સારું કહેવાય ચાર હજાર તો.
સારું કહેવાય.
હમ
હવે જોઈએ, હવે આવતા મહિને.
ના
મમ્મી, કુલર કેમ નથી કર્યું? પાણી નથી કે શું?
ના ના ઠંડક હતી એટલે પછી હમ
એવું છે?
મારા પૈસો ટેપા પડે.
તો મમ્મી ટીપા પડે છે અહીંયા તો. સારું, ચાલો,
એટલે દુનિયાની ગરમી લાગે છે.
જય માતાજી. અમે લોકો આવ્યા હતા ઘોડાસર મુરલીધરની ભાજી પાવ લાવવા માટે. મુરલીધર કોર્નર જે છે તે એક્ઝેક્ટ બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે આવેલું છે. પૂજા, જઈએ હવે?
હા.
લઈ લીધી ને ભાજી, બરોબર ને? બીજું કંઈ લેવાનું છે? સારું. તો અમે લોકોએ જમી લીધું છે અને ખરેખર બહુ જ મજા આવી ગઈ. બહુ જ ટેસ્ટી અને એકદમ સ્પાઇસી ભાજી હતી. તો હવે આવે છે બહુ જ ઊંઘ. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.